નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિછ્યા શુભમ એગ્રોમાંથી. અત્યારે અમે સાડા આઠની આજુબાજુ સવારમાં એગ્રોએ જવા માટે નીકળ્યા, એટલા માટે કીધું ચાલો આપણે આપણા કપાસમાં આંટો મારતા જઈએ. હવે એક તો બીજું કે અમારી આ ચેનલ યુટ્યુબ ચેનલ ચાલુ રહી થઈ રહી છે, એની અંદર અમારો આ પહેલો જ વિડીયો છે. કદાચ આગળ પાછળ મૂકીએ, પણ અમે અત્યારે આજના દિવસે રવિવારના દિવસે ફર્સ્ટ વિડીયો ઉતારેલો છે. દરેક ખેડૂત મિત્રોને અને દર્શક મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે, અમારી આ ચેનલને તમે લાઈક આપજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને, ખેડૂત મિત્રોને શેર કરજો. આની અંદર અમારે અવનવી અગત્યની કંઈક ખાસ માહિતી આપવાની છે. અમારા વિડીયોની અંદર કંઈક ને કંઈક સારું લેવાનું હશે. બીજું એ કે આ કપાસની અંદર બોલગાર્ડ કોટન વાવેલો છે. આની અંદર અમે ફર્સ્ટમાં ડીએપી ખાતર વાવેલું છે. હકીકતની અંદર આપણી સૌરાષ્ટ્રની આ જમીનોની અંદર આપણે લેબ કરાવીએ ત્યારે ખબર પડે કે આમાં સૂક્ષ્મ તત્વો ઘણા બધા ઘટે છે. એમાં એવું છે કે સલ્ફર અને ઝીંક તો મેઇન ઘટે જ છે, બીજું બોરોન, કેલ્શિયમ, મેગ્નેશિયમ બધું ઘટે છે. તમે પહેલી જ વખત જ્યારે ખાતર વાવો કપાસની અંદર ત્યારે ડીએપી વાવો, એની સાથે દર એકરે ફક્ત ને ફક્ત દસ કિલો સલ્ફર વાવવાનું હોય છે, ખાસ જે ડીઝી ફોર્મ્યુલેશનમાં આવે છે. કોઈ પણ બીજું દાણાદાર કે ફાડા સલ્ફર એ નહીં. ફાડા સલ્ફર તમે ઘણા ખેડૂતો ભૂલ કરી જાય છે, ફાડા સલ્ફર છાંટી દે છે કે નાખી દે છે. ફાડા સલ્ફર ડીએપી સાથે ભળે એટલે ફાટી જાય છે જમીનની અંદર, જે ફોસ્ફરિક એક બોમ્બ છે તમને કહું તો. ફાડા સલ્ફર તમને સાઠ દિવસ પછી લભ્ય થશે, સાઠ દિવસ પછી જ આપણા કોટનને મળે છે, આપણા કપાસને કે આપણા પાકને મળે છે, જે ઘણું ઘણું ફેલ જાય છે. તો એની જગ્યાએ કરવાનું એ કે ફર્સ્ટ ખાતર વાવો, પહેલું ખાતર વાવો ત્યારે એની અંદર તમે દસ કિલો સલ્ફર જે ડીઝી ફોર્મ્યુલેશનમાં આવે છે, સુમિલનું છે, સલ્ફર મિલ્સનું, કોઈ પણ સારું સલ્ફર. ત્યાર પછી એક મહિના પછી કપાસની અંદર ઉરિયા કે કોઈ પણ ખાતર તમે ઉડાડો, એની સાથે દર એકરે અઢી વીઘાએ ફક્ત ને ફક્ત ચાર કિલો ઝીંક નાખવાનું છે, સારી ક્વોલિટીનું ક્વોલિટીનું આવે. એની અંદર સુમિલનું જિંદા છે એ પણ ચાલે. પછી નવું ફોર્મ્યુલેશન આવી ગયું છે પેલું ઈડીટીએ ફોર્મમાં, તેનો સ્પ્રે પણ થઈ શકે. એમ દર એકરે ચાર કિલો સલ્ફર ઓલું ઝીંક તમારે આની અંદર વધારી દેવાનું. અમે આગળની એ ભૂલ કરી નાખી છે, અમારો જ કપાસ છે, અમારા કપાસની અંદર અમે પહેલાં સલ્ફર નાખેલું નથી, પણ અત્યારે અમે જે જિંદા ખાતર સલ્ફર ન મળ્યું ઓર આપણે ઝીંક ના મળ્યું એટલા માટે થઈને અમે આની અંદર નાખ્યું છે ઓમકારનું ઝીંક. ઓમકારનું ઝીંક એટલે સારામાં સારું જ ઝીંક આવે, જે વીઘે પાંચ કિલો નાખવાનું આવે, જે કોઈ પણ ખાતર સાથે વાવી શકીએ અને કોઈ પણ ખાતરની સાથે તમે ઉડાડી પણ શકો. બીજું એ કે આની અંદર અમે એક પ્રવાહી લિક્વિડ છે, લાવો તો રવિભાઈ, આની અંદર અમે આવડું આ મહાધન આપેલું છે. મહાધનની અંદર બધાય સલ્ફર છે, ત્રણે ત્રણ એસિડ છે, હ્યુમિક અને થોડી થોડી માત્રામાં ઝીંક, બોરોન બધું છે આની અંદર, કોપર ને બધું. આ પણ અમે એકવાર કે બે વાર પાયેલું છે. એટલા માટે આ કપાસની અંદર હાઇટ અત્યારે પૂરેપૂરી થઈ ગઈ છે અને આની અંદર અમે સારામાં સારો ઉતારો પણ લેશું. ખેડૂત મિત્રો, દર્શક મિત્રો, બધાને એક ખાસ કહેવાનું કે અમે હવે પછી નવા નવા વિડીયો આપતા રહીશું, જેમાં કંઈક ને કંઈક સારી માહિતી ખેડૂતો સુધી પહોંચાડવાની કોશિશ કરશું. એટલે અમને સારામાં સારો સહકાર મળી રહે અને સપોર્ટ આપજો. નમસ્કાર ખેડૂત મિત્રો, thank you, okay, bye.